મેંદાનો બિલકુલ ઉપયોગ કર્યા વિના ફક્ત ઘઉંના લોટની રોટલી બનાવીશું અને ફેટા ચીઝ તથા વેજીટેબલ્સથી ભરપૂર એવી સ્વાદિષ્ટ Frankie બનાવીએ કે જે તમે સાંજના જમણમાં અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો. અને એમાં જે ટીકી બનાવવાના છીએ ને એમાં આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કરવાના. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો Frankie માટે રોટલી બનાવવાની છે, તો એના માટે 2.5 કપ ઘઉંનો ઝીણો લોટ આટા મેકરમાં લઈશું. 1 ટીસ્પૂન શેકેલું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને 3 મોટી ચમચી ભરીને દહીં ઉમેરીશું કે જેનાથી રોટલી એકદમ સોફ્ટ બનશે. અને 3 ટીસ્પૂન જેટલું તેલનું મોણ દઈએ. હવે 1 કપ પાણી લઈને જરૂર પ્રમાણે ઉમેરતા જઈએ અને નરમ લોટ બાંધવાનો છે. તો મેં 1 કપ પાણી વાપરી લીધું છે અને લાસ્ટમાં અડધી ચમચી તેલ મૂકીને લોટને સુંવાળો કરીને બહાર કાઢી લઈશું. તમે હાથ વડે પણ લોટ બાંધી લઈ શકો. અને હવે આ લોટને 20 મિનિટ રેસ્ટ આપીશું. 20 મિનિટ પછી ફરીથી લોટને જરા સુંવાળો કરી લઈએ અને રોટલી કરતાં સાધારણ મોટા લુવા કરીશું, કારણ કે ફ્રેન્કીમાં થોડી મોટી રોટલી આપણે બનાવવાના છીએ. અને ઘઉંના કોરા લોટનું અટામણ લેવાનું અને નોર્મલ રોટલીની માફક જ રોટલી વણી લેવાની છે, પરંતુ થોડી મોટી અને પાતળી બનાવીશું. આ રીતે મોટી રોટલી વણી છે, બે હાથમાં સમાઈને એવડી સાઇઝની બનાવી છે. તો હવે લોખંડની અથવા તો નોનસ્ટિક કોઈ પણ તવી લેવાની અને શેકી લઈશું. મેં લોખંડની તવી લીધી છે. અને તમે સાંજે જો Frankie બનાવવાના હો ને, તો સવારે જો તમને સમય હોય તો આ રીતે રોટલી બનાવીને મૂકી રાખો તો થોડું કામ સરળ થઈ જાય. તો હું પણ આજે સાંજે Frankie બનાવવાની છું અને અત્યારે એટલે કે સવારે રોટલી વણી લઉં છું. આ રીતે આપણે બધી રોટલી વણી લેવાની અને ત્યારબાદ એને કોટનના સાફ રૂમાલમાં મૂકી દેવાની અને કેસરોલમાં અથવા તો કોઈ બી રીતે ઢાંકણ ઢાંકીને મૂકી દેવાની છે આપણે, જેથી રોટલી સુકાઈ નહીં જાય.
તો હવે સાંજે આપણે Frankie જે બનાવવાના છીએ તેમાં ટીકી મૂકવાના છીએ. તો ટીકી માટે મીડિયમ સાઇઝના 4 બટાકાને વરાળમાં બાફી લીધા છે અને છાલ ઉતારીને મોટા ટુકડા કરી લઉં કે જેનાથી જલ્દી ઠંડા થઈ જાય. અને ત્યારબાદ આ રીતે એને સારી રીતે મેશ કરી લઈશું. હવે આ ટિક્કીમાં આપણે શાકભાજી એડ કરવાના છે. તો એક ગાજરને ધોઈને ચોપરમાં બારીક રીતે ચોપ કરી લઈએ. આ રીતે એકદમ બારીક ચોપ કર્યું છે અને એને બટાકામાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ પોણો કપ જેટલા વટાણાને બાફી લીધા છે ઉકળતા પાણીમાં, એ પણ ઉમેરી દઈએ. ત્યારબાદ આ ફેટા ચીઝ છે. તમને ડેરી પ્રોડક્ટ્સ વેચતા હોય ને એમને ત્યાંથી આ ફેટા ચીઝ આસાનીથી મળી જશે અને બદલે તમે પનીર પણ લઈ શકો. તો લગભગ 150 ગ્રામ જેટલું ફેટા ચીઝ છીણીને ઉમેરીશું અને ફેટા ચીઝમાં કેલ્શિયમની માત્રા પુષ્કળ પ્રમાણમાં હોય છે. હવે આ ફુદીના સ્ટોર કર્યાને લગભગ 16થી 17 દિવસ થયા છે અને ફુદીનો કેવી રીતે સ્ટોર કરવો એ મેં આ ચેનલ પર ડિટેલમાં વિડીયો બનાવીને મૂક્યો છે. તો 15થી 20 પાન લઈને એને બારીક રીતે ચોપ કરી લઈશું. હવે આ 4 જાતના બેલ પેપર છે, એમાંથી થોડા બારીક રીતે કટ કરીશું કે જે ટિક્કીમાં ઉમેરવાના છીએ અને થોડા સ્ટ્રીપમાં કાપી લઈશું કે જે આપણે ફ્રેન્કીમાં ઉમેરીશું. તો આ ઝીણા કાપ્યા છે એને આપણે ટિક્કીમાં ઉમેરી દઈએ. લગભગ બધા 1/4 કપ જેટલા છે. હવે ડ્રાય મસાલામાં 1.5 ટીસ્પૂન આમચૂર પાવડર છે કે જે ઘરે બનાવ્યો છે, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર છે, હાફ ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન લાલ તીખું મરચુંનો પાવડર છે. આ મારું એકદમ સ્પાઇસી મરચું છે. અને સંચળ પાવડરને ધ્યાનમાં રાખીને આપણે મીઠું ઉમેરીશું અને ત્યારબાદ આ બધું આપણે ટીકીના મિશ્રણમાં ઉમેરી દઈએ.
ત્યારબાદ અડધો કપ ચોપ કરેલી કોથમીર અને ફુદીનાના પાન છે અને બધું સારી રીતે મિક્સ કરીએ. આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે થોડી લાંબી અને સાધારણ થિકનેસવાળી ટિક્કીનો શેપ એને આપીશું. તમે આમાં 1થી 2 બ્રેડને ક્રશ કરીને પણ એડ કરી શકો. તો આ રીતે આપણે ટિક્કીનો શેપ પાડી લઈએ અને શાકભાજીથી ભરપૂર, જુઓ આ ટિક્કી જોવામાં પણ કેટલી સુંદર લાગે છે. અને આ ટિક્કીને આપણે એર ફ્રાયરમાં કૂક કરીશું કે જેમાં તેલ બિલકુલ નહીં વાપરવામાં આવશે. અને તમે આ ટિક્કીને ગેસ પર તવીમાં લઈને સેલો ફ્રાય પણ કરી શકો ઓછા તેલમાં. તો ટિક્કીને બહારથી ક્રન્ચી બનાવવા માટે રવામાં રગદોળી લીધી છે અને ત્યારબાદ એને એર ફ્રાયરમાં મૂકીશું. તો એર ફ્રાયરને 390 ફેરનહીટ તાપમાન પર 20 મિનિટ રાખીશું. પહેલાં એને પ્રીહીટ કરી લઈએ અને 10 મિનિટ બાદ ટિક્કીને પલટાવી લઈશું. ત્યાં સુધીમાં કાંદા અને બેલ પેપર કટ કરી લીધા છે અને કાંદામાં થોડું મીઠું, સાધારણ લાલ મરચું અને 2 ટીસ્પૂન વિનેગર એડ કરીએ અને બાજુ પર રાખીશું. એર ફ્રાયરમાં 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે એર ફ્રાયર ખોલીને ટિક્કીને પલટાવી લઈશું અને બીજી 10 મિનિટ માટે મૂકીશું. ટોટલ 20 મિનિટ બાદ ટિક્કી આપણી રેડી થઈ ગઈ છે, તો એને બહાર કાઢી લઈએ. અને હવે જે રોટલી બનાવેલી છે ને એ લઈએ. તો આ રીતે રોટલીને લઈને વચ્ચે ગ્રીન ચટણી પાથરીશું અને આ ગ્રીન ચટણી કેવી રીતે બને અને સ્ટોર કરી શકાય એનો અલગથી મેં વિડીયો બનાવીને આ ચેનલ પર મૂકેલો છે. એની ઉપર વિનેગરવાળા ઓનિયન અને કલરફુલ બેલ પેપર મૂકીએ. તમે અહીં કોબીજને પણ પાતળી સમારીને મૂકી શકો.
હવે એની ઉપર આપણે વેજીટેબલ ટિક્કી મૂકીએ અને એના પર પ્રોસેસ ચીઝ પાથરીશું. તમે કોઈ પણ ચીઝ લઈ શકો અને તવી પર અથવા તો ગ્રીલ કરી લઈશું. તો હું એને ગ્રીલ કરીશ. થોડું ઉપર અને નીચે બટર મૂકીને ફ્રેન્કીને ગ્રીલ કરી લઈએ. વાવ, આપણી Frankie રેડી છે. તો આ રીતે આપણે બાકીની Frankie પણ બનાવી લઈશું અને વચ્ચેથી કટ કરીને આપણે એને સર્વ કરીશું. અને તમે ટમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો. મેં કેચઅપ સાથે હું સર્વ કરું છું. અને આ રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને રેસીપી જો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એની જાણ થાય. અને મળતા રહીશું. આવજો.